નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
સ્માર્ટ મીટરનું વડોદરામાં ફરી ધૂણ્યું ભૂત. એમજીવીસીએલનું કહેવાતું સ્માર્ટ મીટરના વીજળીનું બિલ પાંચ મહિનાથી ન આવતા લોકોમાં રોષ. વાઘોડિયાના રહીશો દ્વારા સ્માર્ટ વીજ મીટરનો કરાયો વિરોધ. વક્રતુંડ સોસાયટીના રહીશો પહોંચ્યા ઇન્દ્રપુરી એમજીવીસીએલ ઓફિસે. પાંચ મહિનાથી વીજળીનું બિલ ન આવતા રોષે ભરાયેલ વક્રતુંડ સોસાયટીના રહીશો. સ્માર્ટ વીજ મીટરનો વિરોધ આજે પણ વડોદરામાં યથાવત. વાઘોડિયા રોડના લોકોએ એકત્ર થઈને પૂરજોશમાં નોંધાવ્યો વિરોધ. ઉલ્લેખનીય છે કે સ્માર્ટ વીજ મીટરનો શરૂઆતથી જ વિરોધ થઈ રહ્યો છે. એમજીવીસીએલ દ્વારા જૂના મીટર કાઢી નાખીને નવા સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે. સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવાની ફરજ પાડનારા અધિકારીઓ વિરુદ્ધ ગ્રાહકો દ્વારા કરાઈ ઉગ્ર રજૂઆત. સોસાયટીમાં પંચોતેર જેટલા સ્માર્ટ મીટર લાગ્યા છે. સાત હજાર પેન્શનની સામે વીસ હજાર રૂપિયા કેવી રીતે ભરી શકાય? વીજ ગ્રાહકોની માંગ, પચાસ ટકા વીજળીનું બિલ માફ કરવામાં આવે.
મારી એક જ માગ છે, મારે સ્માર્ટ મીટર જોઈતું નથી, મારે જૂનું મીટર જોઈએ છે બસ. આના માટે જીઈબી વાળા શું કરી શકે છે? મારો પહેલો જવાબ એ જ જોઈએ.
અત્યારે તમે રજૂઆત કરી, શું કીધું અંદરથી?
અત્યારે અમે બેન સાથે ગયા હતા, બેન તો દસ મિનિટમાં એમનું પાકીટ લઈને બહાર નીકળી ગયા અને ઓફિસ ખાલી છે, ઓફિસમાં કોઈ નથી. એટલે મારે વાત કરવી હોય તો હું કોની સાથે વાત કરું? બરાબર છે.
Subscribe now and press the bell icon. Never miss an update.